ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ઘળગે રગત બહતી ખાળ દેતા દૈત ઝુમર દાન મેપદ. ખાલી સમજાય નહીં, સમજાય હરખું સમજો તો, પણ કવિતાનો આમ જોશ આવી જાય. જોશ કેવો આપણી કવિતાઓ કેવી એમ. ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ઘળગે રગત બહતી ખાળ દેતા દંત ઝુમર દાન મેપદ મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ પ્રખતી ભવાની પ્રેકુંડ સમહર દેખ ધંભો સુર હરખે ઝૂલ વરવા હુર પાડે ગીરાણી પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિંદર પાડ હોદા હોત મીટે સાખ દીઠા મોત હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય. હમલા વીર બાજે હાક દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય. વેટક વજાડી ગણવાર ત્રીજા પોર લગ તરવાર ચોરંગ વુડ બાટા જૂટ ચોરંગ વુડ બાટા જૂટ તેગા દાળ બંગળ ત્રુટ હુબક તોપ તાલી હિંક જૂજે કોણ ચાલે જી. આ આપણા છંદો છે, યુદ્ધના છંદો છે આપણા. આવી કવિતા હોય તો કંઈક મજા આવે. પણ હવે મૂળ વાત ઉપર આવું. એ આટકોટના પાદરમાં યુદ્ધ જામેલું, દુશ્મન પણ કેવા હોય આ દેશના, મિત્ર તો હોય જ. અને લડતા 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 lakha Fulani છે એ ઘાયે વેતરાઈ ગયા, 12 દૂન 24 ભાલા નીકળી ગયા, આર પાર હાથીના દંતુ ચડે છાતી ફાડી નાખેલી, કેસ કલાપ છૂટા થઈ ગયા છે. 8 મહિનાના મોરલે કળાઈ કરી એવું શરીરની માથે ઘાવ લાગી ગયા છે, ઘાવ માથે ઘાવ, ઘાવ માથે ઘાવ. હાઈ કટંત ભઈ ભોમ ભોમ હઈ પેન પલેન્ટો પૈ કટંત કર લેરો કર હું સબ સેન સમેટો. એવું યુદ્ધ જામેલું. આ બાજુ રાખાઈશ, આ બાજુ lakha Fulani, લડતા લડતા બે હામ હામા લડીને પડ્યા. હવે વાત સાંભળજો ખાસ, યુવા ધન પણ બે લડતા લડતા પડ્યા, થોડા થોડા દૂર પડ્યા, આમ એટલા એટલા ખાલી આ એટલા એટલા સ્પીકરો રહ્યા એમ. આ બાજુ રાખાઈશ પડ્યો, આ બાજુ લાખો ફુલાણી પડ્યો આટકોટના મેદાનમાં, આટકોટના પાદરમાં. અને એમાં મળદાને ટેકે lakha Fulani આમ પડેલા, આમ મળદાને ટેકે આંખું બે ખુલી છે, છેલ્લા શ્વાસ લે છે. હવે જીવને જમને વાદ આલે છે. હામો હામો દુશ્મન પડ્યો, અહીંયા lakha Fulani પડ્યા, અહીંયા રાખાઈશ, એને જ હામામાં મારેલા, અહીંયા રાખાઈશ પડ્યો, એને છેલ્લા શ્વાસ છે. એમાં યુદ્ધના મેદાનમાં ગીધ અને સમળિયું એ વખતે માંસ ખાવા ઉતરતી, એ ઉતરી સમળી બરોબર વચ્ચે ઉતરી, એટલે lakha Fulani હલી સલી ગયા હગે એમ હતા નહીં, હાથ બાથ બધા વેતરાઈ ગયેલા, આમ ટેકે આમ પડેલા મળદાને. સામે રાખાય છે, એનો એક હાથ હાજો થોડોક, આ આખો તો હાજો નહીં જ, પણ બીજું કાંઈ હલે એમ નહીં, પણ હાથ એક હલતો તો પોતાનો. અને એને જોયું, સાહેબ યુનિવર્સિટીમાં આ વાતો આવી જોઈએ, એટલા માટે કહું સાંભળજો, લોક સાહિત્ય શું છે આપણું. એ રાખાઈશ પીડ્યો તો એને વિચાર કર્યો, ખામામાં લડતા હતા ત્યાં સુધી દુશ્મન હતા, હવે તો છેલ્લા શ્વાસ હમણાં ઈ વયો જાય ને હું વયો જાય. મારી નજરની સામે લાખા ફુલાણીની આંખો ખુલીને આમ પડેલા, છેલ્લા શ્વાસ લે, લાંબા શ્વાસ. રાખાઈશને ખબર પડી કે સમળીને આંખ બહુ ભાવે માણસની, કે આ જીવતો છે ને આગળ આંખ કાઢ લે, આની સમળી ઉતરી એટલે આગળ આંખ કાઢ લે. તમે વિચાર તો કરો શું ભારત વર્ષના ઇતિહાસ, એટલે આ વાત કરું છું. એટલે આમ પડ્યા પડ્યા રાખાય છે, ધીરે ધીરે ભાંગેલું ઠૂઠું તરવારનું પીડ્યું હતું ને આમ લીધું, એક હાથ જ ખાલી હાલતો હતો કે હું દુશ્મન છે મારો લાખો ફુલાણી, પણ મારી નજરની સામે કોઈ જીવતા માણસની આંખ સમળી કાઢે ને હું જોતો રહું તો મારી જનેતાનું ધાવણ લાજે ભલા માણસ, એને ન ખાવા દઉં. તમે વિચાર તો કરો, આને માનવતા કહેવાય. અને આમ ઠૂઠું તરવારનું હતું, આમ લઈને આમ પોતાના પગની હાથમાં માર્યું, આમ ફરાળ કરતું અને લોસો કાઢ્યો અને ઘા કર્યો હમળી માથે. એટલે ત્યાં લોસો ભાળે એટલે આંખ નો કાઢે એમ ઉપાડ લીધો. બીજો અહીં છાતીમાં માર્યું, આમ ત્યાંથી કાઢીને બીજી હમળીને નાખ્યું, એને ઉપાડ લીધું. બીજો અહીં ભૂજામાં માર્યું, ત્યાંથી લોસો કાઢીને ઘા કર્યો. ઘડીક વાર આવા લોસા શરીરમાંથી કાઢી કાઢીને ઘા કર્યા ને ત્યાં લાખા ફુલાણીના શ્વાસ વયા ગયા. પણ છેલ્લા શ્વાસ લેતા લેતા લાખો ફુલાણી કહેતો તો તારી જનેતાને કરોડો વંદન કરું છું, તારા જેવા સુરવીરને જન્મ આપ્યો છે. સાહેબ, દુશ્મનની આંખું સમળી ન કાઢી જાય એટલા માટે એને માંસના લુંદા દેતો હતો દુશ્મન. આવી વાતો છે અહીંયા. એવી જ ઘટના જેતપુરમાં બની છે, માણસિયાવાળા દરબાર. હા, અને જે કઈ વાદ વિવાદ થયો ને અંગ્રેજ પોલીસે એમને જેલમાં નાખ્યા ને જેતપુરમાં જ, અને ભાદરને કાંઠે જેલ. અને પોતે હમળિયુંને પેલા રોટલા બહુ ખવડાવે, હમળિયુંને બહુ રોટલા બધું ખવડાવે હમળિયુંને. અને એમાં પોતે જેલમાં ગયા તો હમળિયું એવાય થઈ ગઈ. તો બારી આવે, ક્રા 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 કરીને બારી આવે. આ બનેલી સત્ય ઘટના છે, વાતોજી આને કઈ હવા હો વરસ થયા છે, આજે કોઈ બહુ મોટો વાર નથી લાગી આને. અને હમળિયું ક્રા ક્રા કરે ને આનાથી રેવાય નહીં, હાય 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 હાય, હું જેતપુર દરબાર માણસિયા વાળા અને મારી પાસે હમળિયું કઈક માગવા આવે ને હું જીવતો ને કાંઈ ન દોતો, ધૂળ પડી જીવતરમાં. સાહેબ, કોઈ માણસને ફોહલાવીને કટાર મંગાવી અને કોઈ માણસે લઈ આવી દીધી એને કટાર. એ વખતે જે વ્યવસ્થા થતી છે. અને ઇતિહાસ એમ કે છે, આવી જ ઘટના ઇતિહાસ એમ કે છે, પોતાના શરીરમાંથી માંસ કાઢી કાઢીને હમળિયુંને ઘા કરતો હતો કે હું ભારત વર્ષનો એક જેને કહેવાય મરદા મરદ માણસ, મારા શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી તને માંસ ખવડાવીને તમને આવા જવા દઈ નહીં દઉં ત્યાં સુધી એમને ખાધા વગર. આ જેતપુરમાં બને આવી તો અનેક કથાઓ. કહેવાનો અર્થ આ આપણું લોક સાહિત્ય છે, આ આપણી વાતો છે અને એ વાતો છે આપણને ભરી દે. જીવતરમાં થોડીક તકલીફ આવે ને તો ખબર પડે તકલીફ કોને કહેવાય, તકલીફ કોણે વેઠી છે એ આપણને ખબર પડે. હા, એટલે સરદારસિંહ રાણા, આ શહીદોની વાત આવી. સાહેબ, શું આપણે આપી પેલું ભારત આઝાદ દેશની પેલી સંસદમાં જેના શિષ્યવૃત્તિ જેને આપી હોય, સ્કોલરશીપ આપી હોય, એવા 60થી વધારે સંસદ સભ્યો તો એમના સદુભાના એક સ્કોલરશીપ આપેલા હતા. એમાંથી સંસદ સભ્યો આપણા, એ કાંઈ જેવી તેવી વાત છે? કેવડું એને ભારતમાંથી દેશ વટો દઈ દીધો અંગ્રેજો, વિદેશમાં જઈ જઈ અને કેટલા આપણા ક્રાંતિકારીઓને બોમ્બ ગોળા મોકલાવતા હતા. અનેક વાતો એના ઉપર કલાકો સુધી બોલી શકાય, પણ સંઘર્ષની વાત આવે એટલા માટે હું આ વાત કરું છું કે સંઘર્ષની વાત આવે ત્યારે આ સંઘર્ષ ભારતનો યુવાન કરી શકે, બેન દીકરી કરી શકે. એટલા માટે કાંઈ ન હોતા પવન પાણી જાળા ઝાળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કરમ ચંદ્ર સૌર ન હોતા આકાશ ધારા રામૈયા રામી હી રામા હોતા આપે એક બુદ્ધિ શક્તિ કીર્તાર શક્તિની પાઈ બીજી રીતિ સીધી નવે નિધિ દિયા રંગ નવે નિધિ દિયા રંગ. કાયા કાતો કામ કેલ કારી વિના કારી કામ કાતો કાયા કો બનાવ કાતો આપ ખીત્ર માન બાકી હાથો બાબા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક હિસડા કો સામ કુડો દેવરો મંડાણ મૂળ ગીરી મેરી સબે કુડો કુડો હે જમી કો ભીમ કુડો અહંકાર કુડો હે કોરંબ અંબ પવન જમાવ કુડો ગીરધારી નહીં કુડો એક હી ગોપાલ. હવે હા હા मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा राम आएंगे तो अंगना सजाऊंगे, दीप जला के दिवाली में मनाऊंगे, मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे।